કેમ છે આય ભાઈ મારો ભાઈ પણ આવ્યો કેમ છે બહુ સા પાણી મગાવો હા મગાવ ઓય ચાલે તોય જા અલી આ ગાડી રિપેર કરવાની છે લેને કરી નાખું નકર આ શેઠ ખારો થાશે આ શેઠ ઓલી ગાડીમાં સાયલેશન ને ટાકી બે બદલાવવું જોહે અને લગભગ તો એન્જિન એ નવું બનાવવું જોહે હો કઈ ગાડી અરે હમણાં આવી પણ એવી એકે ગાડી જ નથી કે માં બધું બદલાવવું પડે અરે હા અરે જો લઈ જોવા દેતો એટલે આ તો મારી ગાડી છે એટલે આ તમે કોઈને ખોલવાનું કીધું તું પૂછતો તો હો હવે તમે જ કીધું તું અહીંયા ગાડી આવી આનામ મેકવા